નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ Ocean Coaching Classesમાં. આજે આપણે જોવાના છે gyan sadhana scholarship પરીક્ષા 2024, એટલે કે તમારી જે પરીક્ષા લેવાનાર છે આવતી 2024ની, તો એના સોલ્યુશન માટે આજે આપણે જોવાના છે વિજ્ઞાન વિષયનું ચેપ્ટર નંબર 6ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જે પરીક્ષાની અંદર 99% પૂછાઈ શકે એવી સંભાવના ધરાવે છે. તો અંત સુધી આ વિડીયોમાં જોતા રહો, શીખતા રહો, જાણતા રહો અને તમારી તૈયારી શરૂ રાખો. ચાલો જોઈએ આજે વિષય વિજ્ઞાનનું ચેપ્ટર 6, પ્રાણીઓમાં પ્રજનન. ચાલો, આ પરીક્ષા વિશે તો તમને માહિતી છે જ કે ભાઈ સ્કોલરશીપ તમને આની અંદર 90,000 રૂપિયા પ્રાપ્ત થવાની છે, જે તમને ભણતરમાં ખૂબ ઉપયોગી થશે. તો આ પરીક્ષાની સારામાં સારી તૈયારી કરવા માટે થઈને આપણી ચેનલમાં જોડાયેલા રહો. દરેક વિષયના દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે તારવેલા છે, એના દરેક વિડીયો તમને આ ચેનલમાંથી પ્રાપ્ત થશે. ચાલો, વધારે સમય તમારો નથી લેવો અને આજે આપણે શરૂ કરીએ ચેપ્ટર નંબર 6. પ્રશ્ન નંબર 1, પ્રાણીઓમાં પ્રજનન કેટલી રીતે થાય છે? હવે પ્રાણીઓની પ્રજનનની રીત કેટલી છે? 1, 2, 3 કે 4? તો પ્રજનનની કેટલી છે? લિંગી અને અલિંગી પ્રજનન. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, એટલે કે બે પ્રકાર છે. ત્યારબાદ આગળ જોઈએ બીજું, મરઘીના બચ્ચાને શું કહે છે? મરઘીના બચ્ચાને મદન્યું કહેવાય, ગલુડિયું કહેવાય, પિલ્લું કહેવાય કે શિશુ કહેવાય? તો શિશુ તો મનુષ્યના બચ્ચા, ગલુડિયું તો કૂતરાના બચ્ચા અને મદન્યું તો હાથીનું બચ્ચું. તો આવશે પિલ્લું. તો પિલ્લું આપણે આવશે મરઘીનું બચ્ચું. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ જોઈએ, કયા પ્રાણીઓમાં અંડકોષો મોટા હોય છે? મનુષ્ય, મરઘી, કૂતરો કે શાહમૃગ? તો કોના અંડકોષ મોટા હોય છે એવો આપણને પ્રશ્ન પૂછેલો છે. તો કોના અંડકોષ મોટા હોય? તો જવાબ આવશે આપણો શાહમૃગ, એટલે કે ઓપ્શન ડી. શાહમૃગના અંડકોષો કેવા હોય છે? મોટા. આગળ જોઈએ ચોથું, નરજન્યુઓને શું કહે છે? નરજન્યુઓ જે હોય એને અંડકોષ કહેવાય, શુક્રકોષ કહેવાય, યુગ્મનજ કહેવાય કે ફલન કહેવાય? તો આપણો જવાબ આવશે શુક્રકોષ, એટલે કે ઓપ્શન બી. ત્યારબાદ પાંચમું, જે અવસ્થા બાળકના અંગોની ઓળખ થઈ શકે તેને શું કહેવાય? કે બાળકના કોઈ પણ અંગની આપણે ઓળખ કરવી હોય તો એ શું કહી શકાય કે કઈ અવસ્થામાં એ થાય? ભ્રૂણમાં, ગર્ભમાં, ફલનમાં કે શિશ્નમાં? તો શેમાં થશે? ગર્ભમાં. બાળક જ્યારે ગર્ભમાં હોય ત્યારે તેના અંગોનું આપણે નિરીક્ષણ કરી શકીએ છીએ અને એની ઓળખ પણ થઈ શકે છે. આપણો જવાબ આવશે ઓપ્શન બી, એટલે કે ગર્ભ. ચાલો મિત્રો, gyan sadhana pariksha જે તમારે છે સ્કોલરશીપ માટેની, તો એની બુક પણ આપણે અહીંથી સેલ કરીએ છીએ. એ બુકની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે, જેની તૈયારી કરીને તમે આની પરીક્ષા આપી શકશો. આ જે બુક છે એની અંદર દરેક વિષયના દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો સમાવેશ કરેલો છે. આ બુકની કિંમત 380 છે, પણ આપણી પાસે જો ખરીદી કરશો તો તમને 100 રૂપિયામાં ડિસ્કાઉન્ટ મળશે અને તમારી ખરીદીનો ભાવ થશે 280 રૂપિયા. કુરિયર ચાર્જ કોઈ પણ પ્રકારનો નથી. તમારા ઘર સુધી તમારે ઓનલાઈન મગાવી હોય તો મગાવી શકો છો, તમારા ઘર સુધી પહોંચી જશે. એની કિંમત પણ 280 રૂપિયા જ છે.
અને વધારે માહિતી જો આ બુક તમારે મેળવવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આની માહિતી આપેલી છે, તમે જોઈ શકો છો, જાણી શકો છો અને ખરીદી પણ ત્યાંથી તમે કરી શકશો. ચાલો આગળ વધીએ. છઠ્ઠું, મરઘીના ઈંડામાંથી બચ્ચું બનવા કેટલો સમય લાગે? મરઘીનું જે ઈંડું હોય છે એમાંથી બચ્ચું પ્રાપ્ત થાય, બહાર આવે ત્યાં સુધીનો સમયગાળો કેટલો હોય છે? 3 મહિના, 9 મહિના, 2 અઠવાડિયા કે 3 અઠવાડિયા? તો એના માટે બચ્ચું બનવા માટે થઈને ટોટલ સમય લાગશે ઓપ્શન ડી, એટલે કે 3 અઠવાડિયા જેટલો સમય જોઈએ. દેડકાના ઈંડામાંથી શું બને? તો દેડકાના ઈંડામાંથી શું બને? ક્યુબા, ઈયળ, પ્યુપા કે ટેડપોલ? તો દેડકાના ઈંડામાંથી આવશે ટેડપોલ. આપણે શીખી ગયા છે, આપણા ચેપ્ટરની અંદર આવે છે, આ તમને આવડવું જોઈએ. કોણ અલિંગી પ્રજનન કરે છે? હાઇડ્રા, અમીબા કે વિકલ્પ એ અને બી અથવા તો કોઈ પણ નહીં? તો આપણો જવાબ આવશે અલિંગી પ્રજનનની અંદર હાઇડ્રા અને અમીબા બંને આવશે. તો આપણો જવાબ આવશે એ અથવા બી, એવું નહીં, પણ આપણો જવાબ આવશે ઓપ્શન સી, વિકલ્પ એ અને બી બંને, હાઇડ્રા અને અમીબા બંને અલિંગી પ્રજનન કરે છે. હાઇડ્રામાં કેવું પ્રજનન થાય છે? તો હાઇડ્રામાં લિંગી પ્રજનન, કલિકા સર્જન, દ્વિભાજન કે ફલન? તો આપણો જવાબ આવશે ઓપ્શન બી, એટલે કે કલિકા સર્જન. અને છેલ્લો સવાલ, એક યુગ્મનમાં જોવા મળતી કોષ કેન્દ્રોની સંખ્યા કેટલી હોય? તો એક યુગ્મનમાં જોવા મળતી કોષ કેન્દ્રની સંખ્યા કેટલી હોય છે? 0, 1, 2 કે 4? તો કેટલી હોય? 4. આપણે આવે છે ભણવામાં, આવડવું જોઈએ અને આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, તો યાદ પણ તમારે રાખવાનો છે. તો જવાબ આવશે ઓપ્શન ડી, 4. ત્યારબાદ મિત્રો, આ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાના આપણી ચેનલની અંદર તમને live record, live lecture, recorded lecture, ક્વિઝનું પણ આયોજન કરવાના છે. ગયા વર્ષનું પેપર સોલ્યુશન પણ હશે, મોડલ પેપર સોલ્યુશન પણ હશે. ખાસ મહત્વનું જે ગયા વર્ષના પેપર સોલ્યુશન છે એ તમને ખૂબ ઉપયોગી થશે. અને બુકનું સેલ કરીએ છીએ, જે તમને મેં અગાઉ માહિતી તમને આપી. બે ભાગ છે તમારા, મેટ અને સેટ. મેટ થોડોક અઘરો રહે છે, જેના દરેક વિડીયો કઈ રીતના પ્રશ્નો આવશે, કેવા આવશે, આની દરેક માહિતી આપણે ચેનલની અંદર મૂકેલી છે અને આના પ્રશ્નો પણ મૂકેલા છે, જે સરળતાથી તમે સમજી શકશો અને શીખી શકશો. અને ત્યારબાદ સેટ વિભાગ, જે તમારે ધોરણ 8ની અલગ અલગ વિષય જે છે, ગણિત, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સમાજ અને વિજ્ઞાન, એના પ્રશ્નો હશે પાઠ વાઇઝ, તો એના પણ આપણે વિડીયો મૂકીએ છીએ, જોઈએ છીએ, જાણો છો અને તમે શીખો છો અને આ સ્કોલરશીપ પણ તમને પ્રાપ્ત થશે જો અંત સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેશો. તો આ રીતનું છે. ત્યારબાદ જોઈએ આગળ, તો હવે આપણે ચેપ્ટર નંબર 7 આવશે નેક્સ્ટ વિડીયોની અંદર, તો તે જોવાનું કોઈ ચૂકશો નહીં. આજે આપણે જોયું ચેપ્ટર નંબર 6ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. ફરી વખત આપણે એક વખત મળીશું. આપ સૌએ આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.